વેવાણ, અમારી દીકરીનું ધ્યાન રાખજો. કોઈ દી મારી દીકરીએ પાંદડું ઉપાડીને આમથી આમ મૂક્યું નથી. કોઈ દી અમે કામ કરાવ્યું નથી મારી દીકરીને. ભલે અમે કામની ના નથી પાડતા, પણ મારી દીકરીને સુખી રાખજો બધાય. દીકરી જ માનીને રાખજો હો.
હા, ના ના વેવાઈ, એમાં કંઈ કહેવાનું થોડું હોય. અમારે દીકરી છે, નથી એવું થોડું છે. હારે મારી સકલી દીકરી હારે વૈરી, એને 5 વર્ષ થઈ ગયા. તોય ક્યાં કંઈ અમે તો કાંઈ રાવ ફરિયાદ કાંઈ કરતા નથી. નામે દીકરી એનું કરી લઈએ એટલે હાલે. અમે ના ના એને દીકરીને જેમ જ રાખશું.
હા હા, એમ તો મારી દીકરી હોશિયાર છે, એમ નથી કે કાંઈ નહીં કરશે, પણ તોય મારી દીકરી અમને બધાને વાલી બહુ હતી એમ, એકની એક છે અમારે.
હા હા, કાંઈ ઉપાધિ તમે તમારે કરો માં વેવાય વેવાણ, હવે સાના રહી જાવ હાલો, પછી આ દીકરીને રોગે રોગું વહમું લાગે હે. મારી લાડકી રે, મારી દીકરીને ખમા ઘણી તુને, હે મીઠુડી અમે જોશું તારી વાટ. ભૂતળિયા, કોક ડીજે વાળાને સમજાવાય કે મરસિયા નથી ગવાતા, વિદાય થાય છે દીકરીની, કેવી રીતના ગીત વગાડે છે, રાગ સુર બધી બગાડી નાખે. ચકલી યાર, મને રોવું એવું આવે છે. તારા લગ્નમાં એટલું રોવું આવતું હતું, નાના લગ્નમાં ખબર નહીં રોવું આવે છે. બિચારી કેવી એ ફૂલડા જેવી દીકરી છે, એને કેવી જોતા એને પપ્પા અને કેવા રડે છે, એની મમ્મી જોતો એની ચકલી, એને ભાઈ તો જો ડાન્સ કરે છે, થોડોક મગજ લૂઝ છે એવું છે ને, નહીંતર તો થોડો ડાન્સ કરે કઈ બેનના લગ્ન, બેનની વિદાય થતી હોય. બિસારો સમજતો નથી, એને એમ થાય ડીજેમાં ગીત વાગે ને તો નાચવાનું જ હોય. એની ભાઈને થોડી ખબર હોય એની બેન હારે જાય છે. બિસાડો જતા હા નથી બહુ જો ને ઠેક ઠેકાણું ન કરતો જો રોવું આવી જાય. बाबुल की दुआएं लेती जा, जा तुझको सुखी संसार मिले, मायके की कभी ना याद आए, जा तुझको सुखी संसार मिले. હવે કઈ ગીત બરાબર વાગ્યું, બરાબર ને પુતળી? એ સરે તાર મમ્મી જ જો રોવે છે ગેટનું ઓલા ટીનાની મમ્મીને એને એમ થાય કે આ વધારે ઓવર કરે છે, બહુ રોવે છે તાર મમ્મી, ટીનાની મમ્મીથી વધારે રોવે છે. હા, એ તો સાના રાખવાના. એ મમ્મી, તમે ટીનાને ને મમ્મીને ને બધાને તમે સાના રાખો, સામા તમે રોવા માંડ્યા છો. હા હા સકલી રાખું છું. હાલો ટીના વહુ સાના રહી જાઓ તમે, વેવાણ તમે સાના રહી જાઓ એટલે પછી બધાય સુખ થઈ જાય. હાલો. गाड़ी वाला ये घर से कचरा उठाने, गाड़ी वाला ये घर से कचरा उठाने.
અરે દીકા, આમ નો ગાવાનું હોય, આવું કેમ ગાસ તું?
પપ્પા પપ્પા, આવું મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી, ગાડીવાલા ये घर से કચરા ઉઠાને. એની બેનના લગ્ન હોય ને જાતી હોય ને તો આવી રીતનું ગીત આવતું હોય, ઘર સે કચરા ઉઠાને.
ચૂપ થઈ જા, હવે મોઢું તારું બંધ રહેવું જોઈએ દીકા. એ ઓલી બાજુ એ જજા.
અમારે વેવાણ જો આ છોકરી રહીને ઝીણકી, એ બહુ ટીનાની હેવાય છે હો. એના ભેગું જ ખાતી ને એનો તમારે ટીના નોકરીમાં જાય ને તો વાટ જોઈને ઊભી હોય કે ટીના દીદી ક્યારે આવે, ટીના દીદી. આમ તો ફૂઈ થાય પણ એ ટીના દીદી જ કહેતી હોય. જો તો કેવી છોકરી રોવે છે, બહુ હેવાય છે, બહુ હેવાય. હાથી કાંઈ વાંધો નહીં, તો 2-4 દી પછી તમે તેડવા ના આવો તે આ છોકરીને ભેગી લેતા આવજો, કાંઈ વાંધો નહીં.
બેના રે, સાસરીએ જાતા જોજે પાપડ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. એટલે ભૂતરી, મને શું થાય ખબર? ગમે એની વિદાય જોઉં ને એટલે મને રોવું આવી જ જાય. ગમે એની હોય ને તો મને પછી મારું યાદ આવી જાય કે કેવા આમ દીકરીઓ સાસરે જાય ને બધું એવું યાદ આવે હો. ગમે એ દીકરી રોતી હોય ને તો મારાથી જ જોવાય જ નહીં ભૂતરી. હા એલી, સાચી વાત છે. હું તો હજી સાસરે ગઈ નથી, પણ મને જો તો મને રોવું આવી જાય ખરેખર. ગમે એ ભગવાનનું એવું હોય રીત કે બધા રોવા માંડે. આમ જો તો એકો એક રોવે છે, એક ટીનાના ભાઈ સિવાય, એને તો અકલ નથી, ને એક મંગલો નથી રોતો, ને એક આ અણવર, બાકી બધાય રોવે છે. જો જોઈએ તો જણું બાયું બધાય રોવે છે. બાયું તો તું જો એકો એક રોવે છે. હા, એ તો હાચું જ છે ને ભૂતરી, કહેવત છે કે વિદાયમાં જેને રોવું ના આવે ને ખરેખર પાપ પડે. વિદાય તો એવી વસ્તુ છે ને કે આમ હારો હારો માણસ ધ્રુજી જાય. ના કે દીકરીને બાપે રડવા માંડે, એ રોવું તો આવી જ જાય. દીકરી આજ 20 વર્ષ વડી થઈ હોય અને પછી હારે જાય તો પછી રોવું ન આવે હે? આપણે એક ઝાડવું વાવ્યું હોય ને બીજે આપણે રોપીએ કરીએ તો એ સુકાઈ જાય. તો આ દીકરીને તો 20 વર્ષની થઈ હોય ને પછી બીજે સેટ થવામાં દીકરીને સ્ત્રી જેવું પાત્ર ક્યાંય ના થાય, કોઈ ના થાય. હા ને સખીબેન, હું છે ને ગમે એના લગ્ન હોય ને તો છે ને વિદાયની જ રાહ જોતી હોય. વિદાય ક્યારે આવશે, મારે જોવી જ છે. ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં જાય ને તો પછી આપણે જમવાનું જ ખાલી નહોતું હોય તો છે ને પછી મારી મમ્મીને કે હાલો હવે તો આપણે જાય, જમાઈ ગયું. મેં કીધું ના ના મમ્મી, આપણે છે ને વિદાય જોઈને જ જાવી છે, વિદાય જોવાની મજા આવે મમ્મી. હા તો છે ને, વિદાય તો એક આમ અનોખું બધું આખી રીત જ જોને તો આમ કેવું બધું થવા માંડે. આ બધા કેવું આપણે આગળ તો બધા એવા એ હસતા ખેલતા હતા ને કેવા બધા નીવરા થઈ ગયા છે. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, હે જાન ગઈ જાણ જીવ ગયો, કવિ દાદ કે હું જોતો રહ્યો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. બસ ટીના, હવે રોવાનું નથી દીકા, બહુ રોવાઈ ગયું છે, બહુ રોવાઈ ગયું છે. મમ્મી, મમ્મી, પપ્પા.
હાલો, આપણાથી તો વિદાય જોવાહે નહીં આપણી દીકરીની, આપણે તો સાઈડમાં વયા જાય.
મમ્મી, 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 રોવાનું કેમ આવે છે? કાંઈ નહીં દીકા, ઓલી બાજુ રમવા એ જજા, કાંઈ નથી થયું, આ ચૂપ થઈ ગયું. અમારે વેવાણ પાછું આને જ કહેવાય નહીં, બિસાડો પછી બેહોશ થઈ જાય. બહુ કહીને એને કંઈ ખબર પડે ને કે દીદી આપણે અહીં નથી રહેવાની, તો પછી બેહોશ થઈ જાય. હે જો જો વેવાણ, પાણી છાંટો માથે, જો બેહોશ જ થઈ ગયો લાગે છે. દીકા, ઓલી બાજુ જઈને રમવા માંડ, જા જા. ઓ દીકા, ઉઠી જા. એ તો વેવાણ બહુ થાકી ગયો છે ને એટલે ક્યારનો ઝોલાતો ખાતો તો મને એવું લાગે છે નીંદર ચડી ગઈ. બેહોશ આવી રીતે ન થાય, તો ચક્કર આવે ને પછી પડ્યા તો સીધો સૂઈ ગયો છે.
હવે સુનો, બધા સાના રહી જાઓ, હવે બહુ ન રોવાય. એ તો એ છોકરો ધોળીને વયો રહ્યો, કાંઈ બેહોશ નહોતો થયો. એ કંઈ ઉપાધિ કરો માં, ને કામ ટીનાને ઉપાધિ થાય દીકરીને. વેવણ કાંઈ તમ તાર ઉપાધિ કરતા માં, અમારે તમારી જે છે ને એ બધું અહીંયા ટીના વહુનું છે અને એ મજાનું હું તો એ હવે કાંઈ બધુંય ટીના વહુને હોપી દેવાની કે એને જે રીતે ઈચ્છા થાય એમ કરે, બરાબર ને? એમાં જે કરવું હોય એની મરજીથી કરવાનું, એની રીતે હરવા ફરવાનું, કોઈ જાતની કોઈ મનાઈ જ નથી, બધી છૂટ છે. તમ તાર કાંઈ ઉપાધિ કરો માં, એમાં રોવાનું શું હોય, હે? એ બધાની દીકરીઓ હારે તો જવું જ પડે. હા, એ તો હાસું જ છે ને, નિયમ જ છે. 20 વર્ષની દીકરી કરીને પછી હાહરે મોકલી દેવાની, એટલે તો માણસને દીકરી જન્મે ત્યારે ચિંતા થતી હોય. દીકરી આમ થોડી કોઈને નડે, પણ જો આમ જાય તો એ પછી નડે ને, એમ થાય કે આપણી દીકરીને એવડી કરી ને બીજા હાથમાં હોપી દેવી, હે? એટલે પછી વેવણ રોવું તો આવે ને. ના ના મમ્મી, હવે હું ચૂપ થઈ ગઈ છું, હવે તમે ચૂપ થઈ જાઓ. હાલો. સકલી ટીનાની એક રોંગું આવ્યું નથી, ખાલી આખું બબડાઈ ગયેલ જેવી કરે છે. એને રોવું તો આવે છે પણ રોતી નથી હોય. એ એના મમ્મીને બતાવતી નથી કે મને રોવું આવે છે. બિચારી કેવી જોઈ લે, ડાઈ કહેવાય ને છોકરી, હે? આ તો ડાઈ જ કહેવાય ને ભૂતળી. એને મમ્મીને દેખાડવું નથી, પછી ભલે ને રોવું આવી જાય, પણ મમ્મીને નથી દેખાડતી બિચારી. મેં તો ઘાંખેડા બહુ દીધા હતા મારા લગ્ન થયા ને જવા ઓલી ભૂતળી જોઈ હતું ને તે અહીંયા આપણે બધા બહુ રડી હતી કા બહુ. મને તો હાવ રોવું આવતું હતું ને તો પછી તો હાવ હા હે મંડાઈ રહી હું તો. એલી મારથી તો રહેવાનું નહીં એટલું રોવાઈ ગયું હતું બાપા. સર સખીબેન માંગી રોવાનું મૂકી દે, પણ આ ઓલી મંગુડીની હાહુ તો જો ઝાપટી ઝાપટીને વયું ગયું લે. હાગમ તે નોતરા હાથ ખાઈ પીને વયું ગયું, કેવ્યું કહેવાય ઈ? વિદાય સુધી ઊભી નાર્યું હે. એમ સાસુ તો બરાબર બોલી તો એક વાર દેખાણી ખાઈને હું જોતી પાણી પીને છાશ પીવાનું ઓલું હતું ને કાઉન્ટર, ત્યાં મેં જોઈ હતી એલી 6-7 ગ્લાસ છાશના પી ગઈ અને પછી એ જી નોરી ત્યાંથી વસૂટીને ઓલી બાજુ વહી જ ગઈ. બોલ કોઈ રી આપણે હું કોણ તે કીના ભેગી ગઈ, એને વર રહે ઓલો ગીગલો નહીં કે કઈ એકલી વહી ગઈ, રિક્ષા રિક્ષા સડી ગઈ. હા, હતો તે ગાડી વાળો એક હતો ઓલો ગીગલો, ઈ જ હોય તે વહી રહી એને ભેગી સીધે સીધી. બે જોડી બદલાવા લુગડા લઈએ તે હાગમ તે નોતરા એમાં કપડાં બદલાવા કોણ લે આ પેતરારીની? એ કઈ ખબર નથી પડતી ભૂતરીની નીને કે અહીં કોકના લગ્ન હોય ત્યાં બબે જોડી લુગડા બદલાવા ના લઈ આવે. આપણે સહી તે કપડાં માંડ માંડ એટલા બે બે જોડીઓ લઈ આવી છે.